મહુવાના મંદિરમાંથી રાત્રે બાર વાગ્યે ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ ખસેડવાને મામલે સુરત સત્સંગ સમાજ દ્વારા નિત્ય સ્વરૂપ સ્વામીને પડકાર ફેંકાયો છે શાસ્ત્રોક વિધિથી મૂર્તિ ખસેડવામાં આવી તો શા માટે માત્ર લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામ મહારાજની જ મૂર્તિ ખસેડાય છે હનુમાનજી ગણેશજી અને ભગવાન શિવની મૂર્તિ શા માટે મંદિરમાં બંધ કરી દેવામાં આવી અને કયા શાસ્ત્ર અનુસાર અને કયા નિયમ અનુસાર મૂર્તિ ખસેડાય તે બાબતે જાહેર મંચ પરથી ખુલાસા આપવામાં આવે નિત્ય સ્વરૂપદાસ સ્વામી જો ખુલાસા ન આપી શકે

આ બધા ભગવાધારી જે અહમ ને અહંકાર જે અધમ કૃત્ય કર્યું છે આ તાલિબાનો જેવું જેવું કૃત્ય કર્યું છે એટલે અમે આને છે ને સંપ્રદાય ના તાલિબાનો જ ગણી છે તો અમે એને કહેવા માંગી છીએ કે ભાઈ તમે આ છે ને અહંકાર ને અહમ છોડી દો અને નિર્માની થાય ને ભગવાન ભજન કરો ને મારા હાથમાં લઈ લો મૂર્તિ નો મામલો છે અમારે લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સવાર રાતના બાર વાગે ઉઠાવી ગયા અને ગણપતિ હનુમાનજી અને શિવ શંકર ભગવાનની મૂર્તિ ત્યાં રાખતા ગયા એ અત્યારે બે મહિનાથી અને આરતી થાળ પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે અને ઓલી મૂર્તિ સવારમાં જે લક્ષ્મી ના ગયા અને પાંચ વાગે લઈ ગયા બાર વાગે લઈ ગયા પાંચ વાગે આરતી હતી ઉતાર એના વિરુદ્ધમાં આજે ધમ કૃત્ય કર્યું છે એટલે મેં આ સાધુ ભગવાધારીઓને ધારીઓને કહેવામાં સુધરી જાઓ તો સારું છે અમારા હિતમાં છે ન તો તમારે આ હરિભક્તો જાગી ગયા છે હવે હવે તમારું સહન નહીં કરે તમારું તમારે બહુ સહન કર્યું છે તમારો ભગવા ધારીઓનું દેશમાં તમે બહુ ખોટું કાર્ય કર્યું છે તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો